Dabhoi Sinor ચોકડી પાસે ઉમા સોસાયટી નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો મેન રસ્તા પર જ વરસાદી પાણીની નિકાલ માટે કાસ બનાવવામાં આવી છે. કાસની ઉપર લાખો રૂપિયાના ખર્ચ સીસી પ્લેટફોર્મ કવર કરવામાં આવ્યું હતું. કેટલીક જગ્યાએ કાસ ઉપરના પ્લેટફોર્મ વીસ ફૂટ ગાબડું પડી ગયું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનું મુખ્ય માર્ગ હોય રોજના અસંખ્ય વાહનો પસાર થાય છે. પાણીની કાચની ઉપર બનેલા પ્લેટફોર્મ ઉપર ફૂટપાથ તરીકે પણ લોકો ઉપયોગ કરતા હોય છે. છેલ્લા પંદર દિવસથી વીસ ફૂટ ઊંડું ગાબડું પડી ગયું છે. રાત્રિના દરમિયાન અવરજવર કરતા લોકો માટે મુસીબત ઊભું કરે એવું મોટું ગાબડું પડી ગયું છે. જ્યારે કામગીરી ચાલતી હોય છે ત્યારે તેની દેખરેખ માટે કોઈ એન્જિનિયર કે અધિકારી ઊભો રહેતો નથી. તેના કારણે કોન્ટ્રાક્ટરને ખુલ્લો દ્વારા ભ્રષ્ટાચાર કરવાનો મળી જાય છે. જેમાં પૂરતું મટીરીયલ વાપરવામાં આવતું નથી. તેના કારણે આવા પ્લેટફોર્મ સ્લેબ તૂટવાના બનાવ બની રહ્યા છે. ડભોઈ શિનોર ચોકડી ઉમા સોસાયટીના રોડ ઉપરથી જતી વરસાદી કાસ બનાવવામાં આવી હતી, તેમાં વીસ ફૂટનું ગાબડું પડી ગયું છે. વાહન ચાલકો અને અવરજવર કરતા લોકોને મુસીબતનું કારણ બની ન શકે તે માટે વહેલી તકે રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, Gujarat Adbhut News Gujarati.